જોઈએ સમાચાર વિગતવાર તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાંતિજથી અત્યારે તો જે રીતે પ્રાપ્ત થઈ રહ્યા છે, તો પ્રાંતિજના ઓરણ ગામ પાસેની નદીમાં રેતી ખનન કરતા રેડ કરવામાં આવી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર અત્યારે જે રીતે પ્રાપ્ત થઈ રહ્યા છે, રેતી ખનનની જે ઘણી બધી અત્યારે તો જે વિગતો જે સામે આવતી હોય છે તે જ અનુસાર રેડ કરવામાં આવી હતી. ત્યારે અગાઉ પણ ખાણ ખનીજ વિભાગ દ્વારા જે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી, પરંતુ ક્યાંક યોગ્ય કાર્યવાહી નથી હાથ ધરવામાં આવી. પરંતુ હવે ફરી એકવાર જે રીતે કાર્યવાહી કરવામાં આવી છે અને સાથે જ જે રીતે ઓરણ નદીમાં જે રેતી ખનન કરતા હોય તેવી વિગતો જે સામે આવી હતી અને તેમની પણ અત્યારે તો જે કહી શકાય કે અત્યારે કાર્યવાહી તેમાં પણ હાથ ધરવામાં આવી હતી. ખોટી રીતે દાદાગીરી કરતા સ્થાનિક પોલીસ પણ અત્યારે તો ત્યાં પહોંચી હતી અને કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રાંતિજના ઓરણ ગામ પાસેની નદીમાં રેતી ખનન કરતા રેડ કરવામાં આવી હતી. છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખનન માફિયા દ્વારા રેતીની ચોરી કરવામાં આવી હતી. ત્યારે અગાઉ પણ ખનીજના અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખાનગી ખાનગી રેતી ખાનગી રીતે જે રીતે રેતીની ચોરીની ઘટના પણ સામે આવી હતી. આ સાથે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા સુરેશ સોરી પાસેથી. સુરેશ, એક બાજુ જે રીતે પ્રાંતિજના ઓરણ ગામ પાસે રેતી ખનનની વિગતો સામે આવી છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી વાત કરી કે જે પ્રાંતિજ તાલુકાના પાસે આવેલા ઓરણ ગામ છે, ઓરણ ગામ નદી નજીક પાસે આવેલા સાબરમતી નદીમાં કેટલા સમયથી, એટલે કહી શકાય કે છેલ્લા ત્રણ થી ચાર મહિનાથી આવી ચોરી થતી હતી. બીજી તરફ જો બ્લોકના માલિક જે કેતન પટેલ દ્વારા અગાઉ પણ આ ખાન ખનીજને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની કોઈ પગલાં લેવામાં નતા આવ્યા, જેથી ભૂમાફિયાઓ દ્વારા બેફામ રીતે ચોરી કરવામાં આવતી હતી. ત્યારે આજે કેતન પટેલે સ્થળ ઉપર પહોંચતા તેમને આ એક ગાડીને અટકાવવામાં આવી હતી. ત્યારબાદ તે અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. પોલીસ પણ સ્થળ ઉપર પહોંચી કાર્યવાહી કરી હતી. ત્યારબાદ જે ખાણ ખનીજના જે અધિકારીઓ છે, અધિકારીઓ પણ પહોંચીને જે સ્થળની તપાસ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને ફૂટેજ પણ મેળવ્યા હતા. ફૂટેજ મેળવ્યા બાદ તેને જે ગાડી હતી, ગાડીને ઝડપીને લઈને એક કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. બીજી તરફ જો વાત કરવામાં આવી તો જે ચોરી કરતા, જે ખનન ચોરી કરતા જે જે લોકો હતા, જે લોકોએ આ જે જે સ્થળની મુલાકાત લેતા હતા તેમને પર હુમલો કરવાની કોશિશ પણ કરી હતી. ત્યારબાદ જે તંત્ર તંત્ર પણ સ્થળ ઉપર હતું, પોલીસ પણ સ્થળ ઉપર પહોંચીને મામલે થાળે પડ્યો હતો. જી
બિલકુલ, એક બાજુ આ પહેલા પણ ક્યાંક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, ક્યાંક અત્યારે તો એવું કહી શકાય કે જે પ્રમાણે ખનીજના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે છે, પણ અત્યારે તો જે પ્રમાણે ખનન માફિયાઓ છે બેફામ બની ગયા હોય તેવી વિગતો પણ સામે આવી રહી છે આ ઉપરથી. તો
હજી ચોક્કસથી કહી શકાય કે અગાઉ ભાઈ આ જે કેટલાક એવા છે કે જે ખનન ચોરી કરતા હોય છે, ખનન ચોરી કરતા પણ આ જે રંગે હાથ પણ ઝડપાતા હતા ઝડપાયા હતા, ત્યારબાદ કાર્યવાહી પણ કરવામાં આવી હતી, અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી કઈ આ જે બે માફિયાઓ જે ચોરી કરતા તેને એક જાતનો કોઈ ડર ના હોય તેવી રીતે અત્યારે પણ ચોરી કરવામાં આવતી હતી. ત્યારે પણ અધિકારીઓ દ્વારા જો કડકમાં કડક જો કાર્યવાહી કરવામાં આવે તો આવી ચોરી કરતા પણ અટકી શકે અને પોલીસ દ્વારા જે બે માફિયાઓ છે તેમની ચોરી આ ચોરી કરતા તેમના પર કડકમાં કડક કાર્યવાહી કરાય અને ગુનો એવો મોટો દાખલ કરવામાં આવે ત્યારે આવી ચોરી થતા અટકી શકે તેમ છે. જી,
જી સુરેશ, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો જે રીતે મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય કે પ્રાંતિજના ઓરણ ગામ પાસે નદીમાં રેતી ખનન કરતા રેડ કરવામાં આવી હતી. છેલ્લા ત્રણથી ચાર મહિનાથી ખનન માફિયા દ્વારા રેતીની ચોરી કરવામાં આવી છે. ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ખાનગી રીતે રેતીની ચોરી કરવામાં આવી હતી અને ખોટી રીતે દાદાગીરી કરતા સ્થાનિક પોલીસ પણ ત્યાં પહોંચી હતી.
આમાં આ બ્લોક મેં સરકાર જોડેથી હરાજીમાં લાકરોડા ગામમાં એક બાર નંબર અને એક તેર નંબરનો બ્લોક લીધો છે. આ લોકો છેલ્લા છ મહિનાથી ચોરી કરતા હતા. આ લોકોને મેં અરજીઓ ખાન ખનીજમાં, પછી કલેક્ટર કચેરીએ અને અવારનવાર પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી, પણ આ ચોરીઓમાં ખનિજ માફિયા જે છે એ લોકોએ એક વખત પહેલાં રેડ કરી ત્યારે અમારી ઉપર હુમલો કર્યો હતો. એનો પોલીસ મેં નરોડા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયેલો છે. અને આ બીજી વખત અમે રૂબરૂ પત્રકારોને બધાને લઈને અમે આવ્યા અને આ લોકો ભાગી ગયા છે લોડરને એવું લઈને, અને આ મારો બ્લોક આખો એમને ખોદી નાખ્યો છે અને ગાડી રંગે હાથે પકડાઈ છે. એમણે અમારી ઉપર ને પત્રકાર ઉપર ફોન છીનવાની અને હુમલો કરવાની કોશિશ કરીને ફોન લઈને ભાગી ગયા. એની ઉપર પોલીસ સ્ટેશન અને ખાન ખનીજ આની ઉપર કાર્યવાહી કરીને જે આ લોકોમાં જે પણ ગુનેગાર હોય, જેમ કે શ્રીજી ટ્રાન્સપોર્ટ આનંદભાઈના ગુનેગાર છે, એમના વિડીયો છે મારી જોડે, એમને પણ પોલીસ એરેસ્ટ કરીને અને એમને યોગ્ય સજા કરીને અને જેલમાં નાખવા વિનંતી. મારું નામ પટેલ કેતન અમરતભાઈ, આ બ્લોકનો માલિક છું. લાકરોડા તેર નંબરના બાર નંબરનો બ્લોક છે મારો.
હજી સુધી ચોરી થઈ છે નથી, તમારા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી, શું કહેશો?
અવારનવાર અહીંયા અમે આવતા જ હોઈએ છીએ અને અવારનવાર કેસો કરતા જ હોઈએ છીએ બિનઅધિકૃત ખનન વાહનના. આ જગ્યા પર કરેલા જ છે.
અત્યાર સુધી જે આ લોકો ચોરી કરતા હતા એમના સુધી કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને અત્યારે હાલ જે વાહન ઝડપ્યું છે એવા લોકો સામે કેવા પ્રકારની તમે કાર્યવાહી કરો?
હમ હમ હમ. એ તો અમારા નિયમો મુજબ જે અનુસાર કાર્યવાહી થતી હશે એ રીતે અમે કાર્યવાહી કરીશું આગળ.
અવારનવાર તમારા આ બાબતે રજૂઆત પણ મળી છે, સુધી તમારે કાર્યવાહી નહીં કરાવી?
ના, કાર્યવાહી ચાલુ જ હોય છે, કરતા જ હોઈએ છીએ અવારનવાર અમારી રીતે. બિનઅધિકૃત ખનન વાહનના વાહનો જે છે એ પકડીને અવારનવાર અમે કાર્યવાહી કરતા જ હોઈએ છીએ નિયમો અનુસાર.
શું નામ આખું?
મારું દિવ્યાંશ શિરોયા, રોયલ્ટી ઇન્સ્પેક્ટર.
તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખનન માફિયાઓ અત્યારે હાલ તો જે રેતી ખનન કરી રહ્યા હોય તેવી વિગતો પણ સામે આવી રહી છે અને એ જ પ્રમાણે પોલીસ દ્વારા પણ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી.